મેં તમને આપ્યા હતા, ખબર? મને એ કાલીમાં કોણે આપ્યા હતા? આપણા કિશોરભાઈ મોદીએ.
હા,
પછી મેં તમને આપ્યા. તો એ કાલીમાનો મહિમા કયો તો ભાઈને, કારણ કે કાલીમા છે ને પછી ભાઈની ઘરે બિરાજમાન હતા, પછી અત્યારે કાલીમા છે ને ત્યાં બિરાજમાન છે. ક્યાં?
હા, તમારી ઘરે સ્થાપના થઈ હતી.
જોગણિયામાં.
હા, અત્યારે તો જોગણીયામાં.
હા, જોગણિયામાં. તો એ કાલીમાનો મહત્ત્વ, તમારી ઘરે આવ્યા પછી કેટલા કેટલા ચમત્કારો થયા અને ક્યાં ક્યાં બિરાજમાન થયા અને તમે એને કઈ રીતે સાચવતા, કઈ રીતે એની ભક્તિ કરતા, એ વાત કરો તો.
એ જે મહાકાલીમાં સાહેબે મને બાબા, એ અમારા કાલી માતાજીને ધીરુ કાકા લઈ ગયા એની ઘેરે.
હા. અચ્છા.
એ મને મહિના દી પછી દઈ ગયા. એની વિચારધારા પ્રમાણે એ કે આ મહાકાળી મને કે તું પૂજા કર.
હા હા
અને મારે તો સોનામાં સુગંધ જેવું થઈ ગયું. હું મારી રીતે તો કરતો. પછી મહાકાલીમાં અમારો મઢ છે ને માતાજી, ત્યાં મેં એને સ્થાપન કરીને મારી રીતે હું પૂજા કરતો.
હા હા હા. હમ
પછી કાયમ નિત્યક્રમમાં પૂજા અને પછી મને યોગાનું એ માતાજી આવ્યા ને પછી કાલી સહસ્ત્ર નામની મને બુક પ્રાપ્ત થઈ.
હમ. અચ્છા, ઓહો.
પછી હું કાલી સહસ્ત્ર નામ મારી રીતે કરતો, એકલો એકલો.
હા હા.
મને એનો અર્થ ન આવડતો પણ હું કરતો.
હમ હમ
પછી એનો અર્થ કરવા માટે બે સંસ્કૃત ગોંડલના સાહેબોને કીધું, પણ એનો ગુજરાતી મન ન કરી દીધું.
હમ. હા હા, બરાબર.
જે કાંઈ હોય એને મન ન કરી. પછી એકવાર એવો અનુભવ થયો કે મારા કાકી સેવામાં, અત્યારે મારા કાકી છે ને એ જ મારા કાકી એ બધું સાફ સુફ ને એ કરે.
હમ હમ
મારે તૈયાર જ હોય એક પૂજારીની જેમ, એને ખબર હોય કે ભગતને આ જોઈશે એટલે તૈયાર કરીને રાખ્યું હોય.
હમ હમ.
તો એક દી નાની નાગણી રૂપે આવ્યો માતાજી આમ.
ઓહો.
ઓલે આપણે અણસિયું કેમ હોય, ઓલો આપણે નાગનો કણો કેમ આમ ફરતું હોય.
હા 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 હા.
મેં મારા કાકીને કીધું, મેં કાકી આ છે. મારા કાકી કે બેટા કોઈને કહેતો નહીં, કારણ કે એ વાડી વાળા કોઈને આમ બીક ન હોય એને.
હા, એને બીક ન હોય.
મને કે એ નાનું નાગનું બચ્ચું કહેવાય, બેઠા છે. એટલે એ એક અનુભવ થયો એનો.
તમને શું ખભા પર આવી ગયું હતું તો?
ના ના, ત્યાં મહાકાળીમાં આમ ફરતું એને ગળે ગળે આમ હતું ને બેઠું.
અચ્છા, વાહ વાહ.
એ એક મોટા મોટો ચમત્કાર અમારે.
હા, એ રીતે ગળે વીંટળાઈ જાય એટલે બહુ કહેવાય ને
અને મને તો ખબર, કારણ કે અમારે એટલે એ ગળે
હા,
મહાકાલી મૂર્તિને.
વીંટાણે આમ નાગનું કણું આમ બેઠું. ત્યારે મેં કાકીને કીધું, કાકી ન્યા હે ને જો ઓલો નાગ નાનું હોય ને કણો હોય, મને કે એ બેઠા હોય કે, કારણ કે એ તો વાડી વાળા વાડી સીમમાં કામ કરતા એટલે એને કાંઈ એ મગજ.
હા હા.
એ તમારી ઉપરની રૂમમાં થયું હતું?
હે
ઉપરના રૂમમાં થયું હતું? ઉપરના રૂમમાં
ના ના, નીચેથી માતાજીનો રૂમ હતો, ઉપર ક્યાં હતો?
તમે દુકાન હતી, દુકાનની ઉપર જ રૂમ હતો ને તમારો?
ના ના, માતાજીનો અત્યારે જે રૂમ હે ને એ જગ્યામાં તો ફેરફાર નથી કરવા દીધો માતાજી.
કઈ કઈ જગ્યાની વાત કરો તમે?
એ જે માતાજીના રૂમ છે ને એ આપણા જૂના મકાન.
કયા કયા મકાનમાં? જૂના મકાનમાં. અચ્છા અચ્છા,
હા, એટલે ત્યાં માતાજીને બાજોટ ઉપર બેઠા.
ઓલા ભરવાડના પાડોશમાં હતા એ મકાનમાં.
હા, એ ભરવાડના પાડોશમાં.
ઠીક ઠીક ઠીક.
અત્યારે નવું કરે ને મકાન તો એમાં એટલી જગ્યાએ 2 ઇંચની ના પાડી માતાજી.
ઓકે, પછી બીજો અનુભવ શું થયો?
હા, પછી બીજો અનુભવ એમાં એવું હતું કે પહેલાં હું ગાયત્રી માની ઉપાસના કરતો, બરોબર?
હા ગાયત્રી.
ગાયત્રી સહસ્ત્ર નામ કવચ હૃદય.
હમ. હા હા.
પછી ગાયત્રી માનો પંચમુખીનો આ સાઈડમાં ફોટો હતો, અમારો મઠ છે ને એમાં આ સાઈડમાં હતો.
હમ.
પછી એ ફોટામાંથી એક દી સપનું મને એવું આવ્યું કે એ ગાયત્રીમાં અદૃશ્ય થઈ ગયા, મહાકાળીમાં થઈ ગયા.
હા. હમ.
તે દુનિયા આપણે મહાકાળીની ઉપાસના શરૂ.
અચ્છા, પછી એ કોક કારખાના કોક ભાઈ લઈ ગયો એના કારખાને, અને એક કારખાનામાંથી બે થયા ને બેમાંથી ત્રણ થયા ને એ વાત કરો તો.
હા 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 એ હા એ અમારે એટલે ટૂંકમાં અમારે એક ભાઈ જ એ કારખાને મહાકાળીમાનું ત્યાં સ્થાપન કર્યું છે, પૂજાપાઠ કરી તો એને એકમાંથી બે ને અત્યારે તો ગોઠવાઈ ગયું સારું.
અચ્છા, ઓહો. અચ્છા. અચ્છા, સારું ગોઠવાઈ ગયું બધું.
એટલે બાગેશ્વર આને જોયું એનું મકાન કેવડું થાય, તમે થાકી રહ્યો હાલીને એવું
હા હા. ઓહ.
પ્રવીણભાઈનું કહો છો ને?
પ્રવીણભાઈનું.
અચ્છા, પ્રવીણે એટલી બધી પ્રગતિ કરી?
પ્રવીણભાઈ.
એને એનો સહજ
હજી અમે 3-4 દિવસ પહેલા જ ગયા હતા એને કારખાને.
અચ્છા
2000 વારમાં કારખાનું છે એનું.
અચ્છા.
અને એનો મહાકાલીમાનો એને જે અનુષ્ઠાન કર્યું હતું ને અમે એ બીજ મંત્ર આજની તારીખમાં બીજા બધા ભૂલી ગયા થોડા, એ નથી ભૂલ્યો. કાયમ અડધી કલાક કરે અમારા માતાજીને મળે, ઓમ ક્રીમ કાલી માતા, બીજ મંત્ર ઓમ ક્રીમ કાલી માતા, કોઈ કોઈને કહે નહીં. અને ખાલ ફેરવતા ત્યારે પરમ વખત.
<laughs> બરાબર હતા. અચ્છા, પછી હવે એ જે મહાકાલીની મૂર્તિ હતી ને, એ મૂર્તિ પછી મારી ઘરે કેટલો ટાઈમ બિરાજમાન થઈ, બરાબર?
હા
પછી મને એવો ભાવ થયો કે આ મૂર્તિ આપણે જોગણિયામાં પધરાવીએ તો જોગણિયાના બધા સંતો સિદ્ધો છે એની રક્ષા થાય, આપણા ધર્મની એક રક્ષા થાય.
હા
તો મેં સાહેબને કીધું કે સાહેબ આ તમારી ઘરે રાખો, પછી આપણે અનુકૂળતા જઈ આવશું ને રાખી આવશું. પછી તમારી ઘરે કેટલો ટાઈમ રહ્યો નહીં તમારી ઘરે માતાજીના?
હા, મારી ઘરે.
અને સાહેબની ઘરે લગભગ 6 મહિના રહી મૂર્તિ. એમાં આખું વાતાવરણ બહુ દિવ્ય બની ગયું હતું. સાહેબે એક આશ્રમ,
એટલે રીધિ સિદ્ધિ આવી ગયું એવું લાગતું હતું એમ.
હા, રિધિ સિદ્ધિ આવી.
અને એ ગયું ને તો એમ લાગ્યું હાવ તો હાવ ખાલી થઈ ગયું, કાંઈ મજા નથી આવતી એવું થઈ ગયું.
હા, એવું થઈ ગયું હતું, એવું થઈ ગયું હતું.
હા હવે તો એનો બીજો એક ચમત્કાર સાહેબ કહું.
હા
પછી મહાકાળીમાં સાહેબ લઈ ગયા એટલે મને તો દુઃખ થાય ને,
હમ. હા
હા.
કારણ કે હું એની સહજ ઉપાસના કરતો.
હા હા.
પછી એમાં એવું યોગાનું યોગ એવું બન્યું, રાજકોટના કોઈક બ્રાહ્મણ એ મહાકાળીમાના મંત્ર જપ કરતા, એને સપનામાં વારંવાર દેખાડે છે કે તમારે મહાકાળીમાની સ્થાપના કરવી.
હમ. હમ. હમ.
અને એ બેડીપરામાં એટલામાં ક્યાંક રહેતા, એને 70-80 વર્ષની એની ઉંમર છે, બરોબર?
હમ. હમ.
એટલા ગાળામાં એવા ગઈઢા.
હમ.
એટલે અમારે ધીરુભાઈ ઠુમ્મર મારા દોસ્તાર છે ને, અમે દાદાના મંદિરે એક દી ભેગા થઈ ગયા, તો એને એ માતાજીનું આ જગ્યા જોયું.
હા
અત્યારે જે મહાકાળીમાની મૂર્તિ છે ને એ મૂર્તિ એ જ રાતની મૂર્તિ હતી, બરોબર?
હા. હમ.
એટલે એ કે અમારે પછી એ કે અમારે વ્યવસ્થા કરવી. અમે ધીરુભાઈ કીધું તમને બધી વ્યવસ્થા કરી દી. પટેલવાડી ઉપલા કાંઠાવાળી રહી ને એમાં એ બ્રાહ્મણોને બધી અમે રહેવાની વ્યવસ્થા કરી, બીજી જમવાની એની કરી દીધી, બીજું લઈને આવ્યા હતા.
હમ. હમ.
પછી એને ત્યાં યજ્ઞ કર્યો એની રીતે 4 દી માતાજી, અને એ મહાકાળીમાંની સ્થાપના કરી.
હમ.
એટલે આવડા મહાકાળીમાં હતા ને એનાથી મને મોટા મહાકાળીમાં આપી દીધી. આ
ઓહ.
હા હા.
એનો મોટો ચમત્કાર.
અને ભાઈ એ અત્યારે જે જોગણીયામાં બિરાજમાન છે,
અચ્છા.
હા
પણ મને હતું કે એકાદ વર્ષમાં ઓલું થઈ જશે, પણ હજી 5-7 વર્ષથી, હા, 7 વર્ષથી આ એમનેમ છે.
હા, એ તો એમનું.
અને એ એક દિવ્ય દર્શન છે, એ આપણે જાશું ક્યાંક દર્શન કરવા. પણ હવે એ
હા, એ સેજ કલર જ ઝાંખો થયો છે.
કલર જ ઝાંખો થયો, બાકી એમનેમ છે માતાજી, એમનેમ છે માતાજી જોગણીયામાં છે.
હે.
ત્યાં કોઈ જાય એમ નથી.
અને એ મહાકાળીમાં અમને અહીં મળ્યા.
હે, ત્યાં કોઈ જાય નહીં.
ત્યાં કોઈ જાય જ નહીં જોગણી.
હા, કોઈ જાય નહીં.
અને આ મહાકાળીમાંથી.
એ તમને મળી જાય એનું જગ્યા?
હા, મળી તો જાય.
હે ને, મળી જાય ને તો આપણે એક દિવસ કંઈક પ્રોગ્રામ કરીએ પાછો.